ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત દસ વાગ્યાની થાય છે. દસ વાગે ગયા છે, બાકીનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. ફટાફટ રસોડામાં આવી ગયા છે, કેમ કે મોડું હવે કરવાનું થતું નથી. આપણે બાર વાગ્યા સુધીમાં ટીફિન કરી દેવાનું હોય છે, તો ફટાફટ આપણે હવે ટિફિનની શરૂઆત કરીએ. અને બે ત્રણ વાર એવી કોમેન્ટ આવી ગઈ કે બેન, તમે ભાતમાં દાળ શું કામ નાખો છો, તુવેર દાળ હોય ને એ શું કામ નાખો છો, બરોબર? તો ચાલો હું હું આજે હું તમને મારા વિડીયોમાં કહીશ. તો વિડીયો છેલ્લા સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ દાળ ભાત બફવા માટે રાખી દઈએ. તો ચાલો આ બાજુ આપણે ભાતનું અંધાણ રાખી દીધું છે. આ બાજુ કુકરમાં મગ બનાવવાના છે, તો મગનું પણ અંધાણ રાખી દીધું છે આપણે. તો દાળ પછી બાફશું, કેમ કે પહેલાં મગ બાફી લઈએ, પછી મગનો વઘાર કરી અને પછી કુકરમાં આપણે દાળ બાફી લઈશું. કેમ કે કાલે રાત્રે ભીંડો સુધારવાનો ટાઈમ નહોતો આપણી પાસે, એટલે ભીંડો કાંઈ સુધાર્યો નથી, બહુ મોડું થઈ ગયું હતું એટલા હાટું થઈને. પછી એ મેં કીધું હવે નથી સુધારવો, તો આજે કઠોળ આપી દઈએ, પછી રાત્રે ભીંડો સુધારશો તો કાલે ભીંડાનું શાક આપશું. ભારી એમને એમ પડી છે, તો એ આપણે પછી બપોર પછી નવરા થશું ને તો એ ભીંડાને ધોઈને નીતરતો કરી દઈશું. તો હવે પહેલાં આનું બેનું અંધાણ આવી જાય એટલે ફટાફટ ભાત અને મગ બફવા માટે રાખી દઈએ. તો ચાલો અહીંયા ભાતનું અંધાણ પણ આવી ગયું છે. તો અહીંયા તુવેર દાળ અને ચોખા આપણે બે લઈ લીધા છે. તો તુવેર દાળ આ એક વાટકી છે, બરોબર, અને આ ચોખા છે બે કિલો, બે અઢી કિલો ચોખા છે. તો ચાલો ફટાફટ ધોઈ નાખીએ, અંધાણ આવી ગયું છે અને બફવા માટે રાખી દઈએ. તો આ ભાતમાં આપણે કેમ નાખીએ તુવેર દાળ એ હું તમને આગળ વિડીયોમાં કહું, વિડીયો છેલ્લે સુધી જોજો. તો ચાલો આ બાજુ મગ બફાય છે કુકરમાં અને આ બાજુ આપણે ભાત બફાવા માટે પણ રાખી દીધા છે. હવે ભાતને ઢાંકીને ચડવા દઈશું. એમાં મીઠું બીઠું બધું નખાઈ ગયું છે. અહીંયા સલાડની વસ્તુ લઈ લીધી છે, કોબી, બીટ, ટમેટા, ગાજર પણ લેવાના છે. ગાજર અંદર લઈ લઈએ અને મગ અને દાળ હાટું આપણે ટમેટાને મરચી કટિંગ કરવાની છે, તો એ ફટાફટ કટિંગ કરીએ આપણે. તો અહીંયા મસ્ત મજાના આપણા ભાત પણ બફાઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાના અહીંયા ભાત બફાઈ ગયા છે. તો ગેસ હવે આપણે બંધ કરી દઈશું. મસ્ત મજાના ભાત જોઈ શકો છો તમે. અને અહીંયા મગ પણ બફાઈ ગયા છે આપણે. આ બાજુ સલાડ, ટમેટા અને મરચીને બધું કટિંગ થઈ ગયું છે. તો ચાલો ફટાફટ મગનો વઘાર કરીએ. તો ચાલો અહીંયા ભાત બફાઈ ગયા છે. હવે એકવાર એને ફેરવી દઈશું અને પછી તપેલું નીચે ઉતારી દઈશું અને મગનો વઘાર કરી લઈએ. અને પછી એક કુકરમાં આપણે દાળ બફાવા માટે રાખી દઈએ ધોઈને, બરાબર. તો ચાલો અહીંયા હવે ભાત સરસ મજાના થઈ ગયા, હવે નીચે ઉતારી દઈએ.
તો ચાલો, મગ માટે તપેલું આપણે રાખી દીધું છે. ગેસ ચાલુ કરી દઈશું. લાઇટર ક્યાં? તો ચાલો, અહીંયા મસ્ત મજાના ટમેટા ચડી ગયા. હવે આપણે એમાં નાખી દઈશું મગ. આમાં આપણે મરચું, હળદર, કસ્તુરી મેથી, મીઠું, મરચી બધું જ નાખીને વઘાર સરસ મજાનો કરી દીધો છે. હવે આપણે એમાં નાખી દઈશું, મિક્સ કરીશું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાના મગનો વઘાર થઈ ગયો છે. તો ચાલો, અહીંયા દાળ પણ હવે આપણે ઉકળી રહી છે, લોટ પણ બાંધી દીધો છે. અહીંયા આપણે ગોયણા પણ થઈ ગયા છે. હવે ફટાફટ રોટલી બનાવવાની છે, કેમ કે વાગી ગયા છે પોણા બાર અને આપણે વહેલું ટીફિન દેવાનું હોય, તો ફટાફટ રોટલી બનાવી દે. ટીફિન વાળા હજુ લેવા નથી આવ્યા ને, એટલી વારમાં બની જાય તો સારું. બાર રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ છે સવારનો, આજે તો એમ જ છે વરસાદ, રીમઝીમ રીમઝીમ સવારથી છે, આવે અને જાય, આવે અને જાય એમ થયા રાખે છે વરસાદ પણ. લોટ પણ આપણે બાંધી લીધો છે. હવે આટલી રોટલી બનાવવાની છે, તો ફટાફટ રોટલી બનાવીએ આપણે અને આ બાજુ દાળનું પણ ધ્યાન રાખશું. ધીમા તાપે એને ઉકળવા રાખી દીધી છે, તો ફટાફટ એ દાળ પણ ઉકાળતા જશું અને રોટલી પણ બનાવતા જશું. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો બપોરનું ટિફિન આ તમે જોઈ શકો છો. અહીંયા સરસ મજાના આપણે તુવેર દાળ નાખેલા ભાત છે, જે અમારા છોકરાને બહુ ગમે છે. તુવેર દાળ નાખેલા ભાત અને શાક ને દાળ મિક્સ કરીને ખાવ ને તો બહુ મસ્ત લાગે. એટલા હાટું થઈને આપણે ભાતમાં તુવેર દાળ નાખતા હોય છે. દેશી ભાત હોય ને એટલે, દેશી એટલે I means ખીચડિયા ચોખા. અને અહીંયા સરસ મજાની દાળ છે, મગનું શાક છે, તમે જોઈ શકો છો મગનું શાક, સલાડ અને રોટલી. તો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તમારી કોમેન્ટ આવે ને છે ને કે બેન તમે કેમ ભાતમાં દાળ નાખો છો, તો અમારા છોકરાઓને ગમે છે ને અમારે બાજુ ગામડે છે ને એવી જ રીતના દેશી ભાત હોય ને એમાં દાળ નાખે તો ખાવાની બહુ મજા આવે, તો છોકરાઓને પણ બહુ ગમે, એટલા હાટું થઈને આપણે ભાતમાં દાળ નાખીએ, બરોબર. તો બસ એ જ કારણ છે, બાકી તો નથી બીજું કાંઈ. તો તમે પણ ટ્રાય કરજો એકવાર. આ ભાત સાથે સેવ ટમેટાનું શાક હોય, ટમેટાનું ચટણી હોય તો પણ મસ્ત લાગતા હોય છે. તો અત્યારે હું ફટાફટ ટિફિન ભરી રહી છું. મારે અહીંયા બધા જ ટિફિન ભરાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે બાચકામાં બાંધીને આપી દઈશું. એક ટિફિન મારે ઠેલીમાં તૈયાર કરવાનું હોય છે. ચલો ફ્રેન્ડ્સ, નમસ્તે. હવે સ્કૂલેથી આવી ગઈ છે ને હવે નમો રોટલી બનાવે છે. દુકાનના છોકરા રોટલી બાકી છે, બે છોકરાઓની, તો એમની બનાવે છે. બાકીના એ તો જમી લીધો છે, તો એ રોટલી બનાવે અને અત્યારે હું ટિફિન ભરું છું એ લોકોનું. નમો, આપણે ભાતમાં કેમ દાળ નાખીએ? નમો હમણાં કહેશે. હે હે ભાત મસ્ત લાગે એટલે. હમ હે નમો એમ કે કે ગામડે એવું બનાવે એટલે. તો ચાલો બે છોકરાઓનું ટિફિન ભરીએ ને નમો હમણાં મસ્ત મજાની પડવાળી રોટલી બનાવશે. નમૂને પણ આવડે રોટલી બનાવતા, પછી એની પણ બનાવશે. તો સ્કૂલેથી આવી અને રોટલી બનાવવા આવી ગઈ રસોડામાં. ફ્રેન્ડ્સ, આપણે વાસણ ઉટકાઈ ગયા છે. મેં ટાપ પણ સાફ કરી દીધો, વાસણ પણ ઉટકી નાખ્યા છે અને નમસ્તે જમી લે એટલે નીચે કચરા પોતા પણ થઈ જશે. તો અહીંયા નમો મગ ને રોટલી જમવા બેસી ગઈ છે. ચાદર ધોઈએ તો અહીંયા સુકાઈ દે, કેમ કે બહાર તો તડકા જેવું બી છે ને ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ છે. સવારનો રાજકોટમાં આમને આમ વરસાદ છે, ઝરમર ઝરમર વરસાદ પડે અને તડકા જેવું બી છે. જુઓ બહાર તડકા જેવું બી છે ને ઝરમર ઝરમર વરસાદ બી ચાલુ છે. તો એમાં કેમ બહાર કપડાં નાખવા, એટલે મેં પછી અહીંયા નાખી દીધી છે. મશીનમાં નાખ્યા હતા એટલે જસ્ટ કોરી તો થઈ ગઈ, હવે સાંજે પાથરી દઈશું. તો હવે નમુ જમે હે. નમુ ભાત લઈ આવું, નમૂને રોટલી શાક જ. તો ચાલો ફ્રેન્ડ, સાંજના પાંચ વાગી ગયા છે અને રસોડામાં આપણે આવી ગયા છે. તો આજે બપોરે વાસણ ઉટકેલા હતા એ છે. નમુ ચા નાસ્તો કરીને ટ્યુશન વહી ગઈ છે. અને અહીંયા આપણે આજે તુરિયાનું શાક બનાવવાનું છે. તો અહીંયા આપણે તુરિયાનું શાક બનાવવાનું છે. આને હું કે તુરિયા જ કે એને ખબર નથી, મેં તો પહેલી વાર લઈ આવી છે, પહેલી વાર શાક બનાવું. તો આ પાતરા લીધા છે, એને આપણે ઢોકળી બનાવવાનું છે. પાતરા નાખીને સરસ મજાનું તુરિયા ઢોકળીનું શાક બનાવવાનું છે. તુરિયા પાતરાનું પણ બનાવે, તો આપણે ઢોકળીનું બનાવશું આજે. તો ચાલો ફટાફટ પહેલાં પાત્રાને સરસ મજાના ઝીણા ઝીણા કટિંગ કરીએ અને બેટર બનાવે, કંઈક અલગ જ રીતના બનાવશું આજે આપણે. તો ચાલો આજે આપણે તુરિયા ઢોકળીનું શાક બનાવવાનું છે. તો અહીંયા હું ઢોકળી બનાવી રહી છું. મારી પાસે જાકરિયું પણ છે, એ નાનું પડશે ને મને વધારે ઢોકળી મારે બનાવવાની છે, બરોબર? તો અહીંયા થાળી લઈ લીધી છે. અહીંયા સરસ મજાનો આપણે આ પાત્ર આવે ને એને કટિંગ કરીને આમાં સરસ મજાનું બેટર બનાવી દીધું છે. તો એ હવે આ થાળીમાં પાથરી દઈશું આપણે અને બફાવા માટે રાખશું. તો મેં મોટું તપેલું ચડાવેલું છે, ઢોકળિયું છે મારી પાસે પણ એ નથી આપણે, કેમ કે એમાં ડીશો નાની છે, નાની ડીશો ન થાય આપણે. તો મેં કીધું થાળીમાં છે ને બેટર પાથરી દઈએ, એટલે એક થાળી ઢોકળી તો થઈ જશે. બાકી આપણે ત્રણ કિલો તુરિયા છે, એટલે તો અહીંયા સરસ મજાનું બેટર આપણે પથરાઈ ગયું છે. હવે બાફા રાખી દઈએ તપેલામાં. તપેલામાં ગરમ પાણી થઈ ગયું છે, અંદર મેં ચાયણો રાખ્યો છે ઊંધો કરીને, રખાઈ ગયો, કેમ કે વરાળ આવે ને એટલે હાથમાં દાજી જવાય એટલા હાટું થઈ. ચાલો રાખી દીધું છે. હવે ધીમા તાપે એને આપણે ચડવા દઈશું અને તુરિયા સુધારવા બેસી જશું. એટલી વારમાં તુરિયા આપણે સુધારે એટલી વારમાં તો ઢોકળી બફાઈ જશે. પછી હું તમને બતાવું. પછી નેક્સ્ટ ટાઈમ હું જ્યારે બનાવીશ ને ત્યારે રેસીપી તમારા સાથે શેર કરીશ ટૂંક જ સમયમાં. ચાલો હવે આને બાફવા રાખી દઈએ ધીમા તાપે. હેલો ફ્રેન્ડ્સ, તો હવે અહીંયા આપણે તપેલા રાખી દીધા છે. અહીંયા સરસ મજાની ઢોકળી પણ આપણી બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો મસ્ત મજાની ઢોકળી બફાઈ ગઈ છે. અને તુરિયા પણ આપણે સુધારી લીધા છે. તો આ બાજુ તુરિયાનું શાક બનાવશું અને આ બાજુ આપણે વઘારેલા ભાત બનાવશું. તો એ પણ બધી જ વસ્તુ સુધારેલી લીધી છે આપણે. તો ફટાફટ આપણે તુરિયાનો વઘાર કરી લઈએ, તુરિયાના શાકનો, સોરી.
તો ચાલો, અહીંયા સરસ મજાનું તુરિયાના શાકનો વઘાર થઈ ગયું છે. આ બાજુ આપણે વઘારેલા ભાતનો પણ વઘાર કરી લીધો છે. તો અહીંયા મસ્ત મજાના તુરિયાનો શાકનો વઘાર થઈ ગયો છે. અહીંયા નમો અમારે લોટ બાંધી રહ્યા છે પાછળ. જો, આ બાજુ ભાતનો પણ વઘાર કરી લીધો છે. ગરમ પાણી થઈ જાય એટલે આપણે ચોખા નાખી દઈશું. તો ચાલો, અહીંયા તુરિયાને આપણે ચડવા દઈશું. એટલી વારમાં આપણે અહીંયા ઢોકળી કટિંગ કરી લઈએ. તો અહીંયા સરસ મજાના આપણે હવે તુરિયા ચડી ગયા છે. તો અહીંયા આપણે ઢોકળી પણ કટિંગ કરી લીધી છે, આ તમે જોઈ શકો છો. તો હવે એ નાખી દઈશું આપણે. તો આ પાતરાની ઢોકળી છે, બરોબર? પાતરાની આપણે ઢોકળી બનાવેલી છે મસ્ત મજાની. મિક્સ કરશું હવે. તો આજે તો પાતરા ઢોકળીનું શાક છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું તુરિયા ઢોકળીનું શાક આપણે બનીને તૈયાર થઈ ગયું છે, મસ્ત મજાનું. અહીંયા વઘારેલા ભાત પણ બનીને તૈયાર થઈ ગયા છે, શકો છો, મસ્ત મજાનું. નેક્સ્ટ ટાઈમ હું હવે તમારા સાથે રેસીપી શેર કરીશ. તો આ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું તુરિયા ઢોકળીનું શાક બની ગયું છે. અહીંયા વઘારેલા ભાત પણ બની ગયા છે. આપણે એમાં કોથમીર નાખવાની છે આપણે. તો આપણે હવે કોથમીર નાખશું એમાં. તમે જોઈ શકો છો, મસ્ત મજાના વઘારેલા ભાત બનીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો, હવે રોટલી ચાલુ કરી દઈશું. રોટલી માટે નીચે લોટ બંધ થઈ ગયેલો છે. ફ્રેન્ડ્સ, તો ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો, હું તમને બતાવું. અહીંયા મસ્ત મજાના વઘારેલા ભાત બનાવ્યો છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાના વઘારેલા ભાત. અહીંયા તુરિયા અને ઢોકળીનું શાક બનાવેલું છે આપણે. અને આ છે રોટલી. તો ચાલો, સાંજનું ટિફિન થઈ ગયું છે, તો હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈએ. ચાલો, ટિફિનો ભરાઈને વહી ગઈ છે. અહીંયા વાસણ પણ ઉટકાઈ ગયા છે. મેં વાસણ ઉટકી નાખ્યા. ટાપ પણ સરસ મજાનો સાફ થઈ ગયો છે અને નીચે નમો અમારે જમે વઘારેલા ભાત જ ખાવાતા એને. તો ચાલો, ભીંડો સુધારવાનો છે. રાજુ સુધારી રહ્યા છે, તો આપણે પણ સુધારવા લાગીએ ભીંડો.